ગુજરાતમાંથી ચાર એવા ચહેરાઓ છે કે જેમને કેન્દ્રમાં સ્થાન મળ્યું છે: અમિત શાહ, જેપી નડ્ડા, સી આર પાટીલ અને નીમુબેન બાંભણિયા. સી આર પાટીલના કેન્દ્રમાં જ્યારે એમને કેબિનેટ મિનિસ્ટર બનાવવામાં આવશે તો ક્યાંક હવે ગુજરાતમાં પાર્ટી અધ્યક્ષ કોણ બનશે તેના ઉપર ક્યાંક ચર્ચા વિચારણા થઈ રહી હોય એ રીતે જોવા મળી રહ્યું છે. સી આર પાટીલનું જે કદ હતું એ ક્યાંક ગુજરાતમાં અલગ રીતે જોવા મળ્યું હતું. આગળના સમયમાં તમે જુઓ તો ગુજરાતમાં એવો કોઈ પાર્ટી અધ્યક્ષ નહોતો ભારતીય જનતા પાર્ટી માટે કે જેમનું ક્યાંક વર્ચસ્વ આટલું બધું બન્યું હોય જેટલું વર્ચસ્વ સી આર પાટીલનું બન્યું હોય. એક સમયે વિજયભાઈ રૂપાણી અને ભૂપેન્દ્રભાઈ પટેલ આ બે મુખ્યમંત્રીઓ હતા, છતાં આ બે મુખ્યમંત્રીઓ કરતાં પણ સૌથી વધારે જ્યારે કોઈનું માન હોય, કોઈનો મોભો હોય, કોઈનું વર્ચસ્વ વધારે હોય તો એ હતું ભારતીય જનતા પાર્ટીના પાર્ટી અધ્યક્ષ સી આર પાટીલનું. અને સી આર પાટીલને જ જ્યારે હાઈકમાન્ડે જ એમની પસંદગી કરી હતી ભાજપના પાર્ટી અધ્યક્ષ તરીકે, જ્યારે એમને પસંદગી કરી તો ક્યાંક ભાજપને એક ગુજરાતમાં એક વેગ મળતો હોય એ રીતે જોવા મળ્યું હતું. એક અલગ જ પ્રકારનો વેગ મળ્યો પણ હતો. ક્યાંક ભાજપ ગુજરાતમાં ખૂબ મજબૂત થતી હોય, ક્યાંક વિપક્ષને એકદમ નબળું કરવામાં બહુ મોટો ભાગ એ ક્યાંક સી આર પાટીલે ચોક્કસ પ્રમાણે ભજવ્યો હતો. પરંતુ હવે જ્યારે સી આર પાટીલને જ્યારે કેન્દ્રમાં લઈ ગયા છે તો ગુજરાતમાં પાર્ટી અધ્યક્ષનું સ્થાન ખાલી પડ્યું છે અને ભાજપના અધ્યક્ષ તરીકે હવે કોની પસંદગી થશે તેના ઉપર ક્યાંક વિચારણા થઈ રહી છે. જો કે ક્યાંક જાતીય સમીકરણોને પણ ધ્યાનમાં રાખવા પડશે ભાજપની સરકારને, કેમ કે આ વખતની લોકસભાની ચૂંટણીમાં જાતીય સમીકરણો બહુ મોટો ભાગ પણ ભજવ્યો છે. એટલે ક્યાંક જાતીય સમીકરણો જે પણ લોકસભામાં ક્યાંક ફેક્ટર પાડી શકે એવા જે સમીકરણો હતા એ બધાને ક્યાંક ડામવા માટે, એ બધા ઉપર ક્યાંક માર આપવા માટે આ વખતના કોઈક અલગ જ પ્રકારના ચહેરાને લાવે તેવી ક્યાંક વાતો થઈ રહી છે. જો કે એના સંભવિત ચહેરા ઉપર ક્યાંક નજર કરીએ, જો પાટીદાર આમ તો કઈ રીતનું હોય છે કે જો ચહેરો પાટીદાર ચહેરો જો મુખ્યમંત્રી હોય તો ક્યાંક પાર્ટી અધ્યક્ષ તરીકે, જો કે એક પ્રકાર તો પદ મોટું જ છે, તો પાર્ટી અધ્યક્ષ તરીકે ક્યાંક ક્ષત્રિય ચહેરા જ જોવા મળતા હોય છે. અને ભારતીય જનતા પાર્ટી જેવી સરકારમાં ભાજપ એક મજબૂત જ્યારે પક્ષ છે તો ક્યાંક એનું પાર્ટી અધ્યક્ષનું માન પણ વધારે છે, તો લોકો ત્યાં નેતાઓને ચોક્કસપણે એ બનવાની પણ ઈચ્છા હોય છે. એવું નથી હોતું કે અમારે તો કેન્દ્રમાં મંત્રી આપી દો, ક્યાંક મંત્રી બનાવી દો, અમારે તો અધ્યક્ષ નથી બનવું, એવું નથી હોતું. અધ્યક્ષ બનવા પણ તેઓ ખૂબ રાજી થઈ જતા હોય છે, કેમ કે અધ્યક્ષનું પણ એક અલગ જ પ્રકારનું માન જોવા મળતું હોય છે. તો ક્યાંક જો ક્ષત્રિય ચહેરા ઉપર ક્યાંક આપણે નજર કરીએ કે એમને કદાચ ભાજપ પસંદગી કરે તો એમાં થોડા ત્રણ ચાર જેવા નામો સામે આવે છે. એ આવે છે એક તો પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા કે જેઓ શિક્ષણ મંત્રી રહી ચૂક્યા છે, અને ઇન્દ્રવિજય જાડેજા કે જેમણે પૂર્વ કેબિનેટ મિનિસ્ટર પણ રહી ચૂક્યા છે. આ ત્રણ એવા નામો છે કે એમને કદાચ પાર્ટી અધ્યક્ષ તરીકે એમને સ્થાન મળી શકે એમ છે, પરંતુ મને નથી લાગતું કે આ લોકોને ક્યાંક સ્થાન મળે, કેમ કે આ જે પાર્ટી અધ્યક્ષનું જે હોય છે એ આખું એક પોતાના સંગઠનને મજબૂત કરવાનું હોય છે અને મજબૂતાઈની વાત આવે છે તો સ્વાભાવિક છે કે એના બોલવામાં અને ક્યાંક આખું એનું વર્ચસ્વ એ રીતનું હોવું જોઈએ. પરંતુ જે પ્રદીપસિંહ જાડેજા છે, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા છે, આ બધા એકદમ શાંત સ્વભાવવાળા છે, તો એ લોકો ક્યાંક પાર્ટીને મજબૂત કરે એવું નથી લાગતું. જો કે વાત કરીએ ઓબીસી ચહેરાઓની, તો ઓબીસી ચહેરાઓમાં પણ ક્યાંક આ વખતે સ્થાન મળે તેવી વાતો થઈ રહી છે, કેમ કે ક્યાંક ભાજપમાં ઓબીસી ચહેરાઓને ક્યાંક નથી અવગણના થતી હોય એ રીતે પણ જોવા મળી રહ્યું છે. તો ઓબીસી ચહેરાઓમાં જો વાત કરીએ તો ક્યાંક શંકરભાઈ ચૌધરીને સ્થાન મળે તેવી વાતો થઈ રહી છે. જો કે હાલ તેઓ વિધાનસભાના અધ્યક્ષ છે અને શંકરભાઈ ચૌધરીને પાર્ટી અધ્યક્ષ બનાવવાથી ક્યાંક ભાજપને પણ ફાયદો છે. એના પાછળનું કારણ છે કે સી આર પાટીલનું આખું કદ એક રાજકીય રીતે બહુ વધારે છે અને એમને આ વખતે મંત્રીપદ આપવું ખૂબ જ જરૂરી છે, કેમ કે જો ન આપે તો ક્યાંક જૂના થવાની એંધાણ થઈ શકે એમ છે. એટલે જો મંત્રીપદ આપે તો ભાજપના બીજા નેતાઓને નુકસાન છે, મંત્રીપદ ન આપે તો પણ નુકસાન છે. એટલે મંત્રીપદની જગ્યાએ ક્યાંક પાર્ટી અધ્યક્ષ તરીકે એમને નિમણૂક કરવામાં આવે તેવી વાતો થઈ રહી છે. જો કે એમની પસંદગી કરે છે કે નહીં, શંકરભાઈ ખુદની શું ઈચ્છા ધરાવે છે એ હવે આવનારા સમયમાં ખબર પડશે. પરંતુ ઓબીસી ચહેરાઓમાં બીજા ચહેરાની વાત કરું તો ક્યાંક રાજ્ય કક્ષાના પૂર્વ મંત્રી જગદીશ વિશ્વકર્માનું પણ નામ સામે આવે છે. ક્યાંક ભરત ડાંગર કે જે વડોદરાના પૂર્વ સાંસદ હતા એમનું પણ નામ સામે આવે છે. દિનેશ અનાવાડિયા એમનું પણ નામ આગળ આવે છે અને દેવુસિંહ ચૌહાણ કે જેઓ હાલ ખુદ તેઓ સાંસદ ચૂંટાઈ આવ્યા છે ખેડા બેઠક પરથી. એટલે આ બધા ઓબીસી ચહેરાઓ છે કે તેમને કદાચ સ્થાન મળી શકે એમ છે. વાત કરીએ ક્યાંક જો ભાજપ આદિવાસી ચહેરાઓને આ વખતે જો મોકો આપે તો એમાં જો વાત કરીએ તો ગણપત વસાવા અને નરેશ પટેલ, આ બે કેબિનેટ મિનિસ્ટરો પૂર્વ સમયમાં રહેલા છે. તો આ બંને ચહેરા કે જે આદિવાસી ચહેરાઓ છે એમને પણ ક્યાંક સ્થાન મળે તેવી વાતો ચોક્કસપણે જોવા મળી રહી છે. આવનારા સમયમાં જ હવે ખબર પડશે કે ભાજપના પાર્ટી અધ્યક્ષ તરીકે કોને સ્થાન મળે છે અને સ્થાન એવું છે કે એને કામગીરી ખૂબ જ વધારે પ્રમાણમાં કરવી પડશે, કેમ કે હવે ક્યાંક ગુજરાતમાં પણ કોંગ્રેસ મજબૂત થતી હોય એ રીતે જોવા મળી રહ્યું છે. તો એને અને એક સાઈડ ક્યાંક ભાજપમાં આંતરિક વિવાદ પણ થઈ રહ્યા છે, તો આ બધા ઉપર કંટ્રોલ કોઈ લાવી શકે એવો કોઈ ચહેરો હશે તો તેને ચોક્કસપણે સ્થાન મળશે. તમને શું લાગે છે, કયા ચહેરા છે કે જેમને પાર્ટી અધ્યક્ષ બનાવવા જોઈએ ભાજપે? એ નીચે કોમેન્ટમાં જરૂર લખજો અને આવા વિડીયોને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોતા રહો સચેત વિજય.